હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે મેળાનો ભાગ બીજો લઈને. નાઇટ વ્યૂ કાલે છે મેળો ને આજે કંઈક તૈયારી ચાલુ જ છે મેળાની. આજે કંઈક આવી રીતના વ્યૂ છે. મેળો છે કાલે, આજે પણ પબ્લિક એટલી જ છે. આપણે સ્ટોલ વિભાગમાં આવી ગયા છે, જ્યાં વેચાણના અને સ્ટોલ રહેવાના છે. આજ પૂરતી રીતની બધી તૈયારી થઈ ગઈ છે. કાલે જ મેળો થાય છે રવિવારે છ તારીખે. જોઈ લો, અહીંયા ફ્લાવર બ્લાવર બરાબર ગોઠવેલ છે. નેટ બેટ પાથરી લીધી, બધી જ સરસ મજાની તૈયારી પણ થઈ ગઈ છે. અહીંયા થોડું કામ બાકી છે, હજી પતાવે છે ભાઈ. તો તમે જોઈ શકો છો અહીંયા બધું આવું રીતના કંઈક વેચાણ છે આયુર્વેદિકનું. આ સાઈડ આવું છે, સામેની સાઈડ કંઈક ખાણીપીણીનું પણ છે. આ સાઈડ રમકડા આવી જાય છે. સામેના ટોલ છે એ બધા ખાણીપીણીના રાખેલ છે, વાંથી લઈને છે અહીં સુધીના. ખૂબ સરસ મેળોની એવી ડિઝાઇનિંગ ગોઠવણ કર છે. અહીંયા પણ એક એલઈડી આવી ગયેલ છે. ઓલી સાઈડ જે આ લાલ કલરનું ટેટ દેખાય તે હસ્તકલાનું છે ને વાં છે પ્રોગ્રામ છે. અહીંયા એલઈડીમાં પણ પ્રોગ્રામ પ્રોગ્રામ આવશે. આ બાજુ જોઈ લ્યો તો હજી બધો કાલે મેળો છે તો આજ સામાનની ગોઠવણી ચાલુ જ છે. બધા સ્ટોલોમાં બધાના સામાન લઈને પૂગી ગયા છે માણસો જેને સ્ટોલ લીધા છે. સ્ટોલની હરાજી સાઠ હજાર એવી સિત્તેર એંસી એવી વાત થઈ છે. ઓપ્શન કરવામાં આવ્યા હતા સ્ટોલના. જે સાઈડ સ્ટોલ છે તે સસ્તા, અમુક અમુક પાંત્રીસ સુધીમાં વેચાણ, પાંત્રીસ હજાર સુધીમાં, અમુક સાઠ હજાર સિત્તેર હજાર સુધીમાં વેચાણ. તો મોંઘા અને સસ્તા સ્ટોલ વેચાણ છે તો પ્રાઇસ પણ એવી જ રહેવાની છે સ્ટોલ હિસાબે. આ બધું બધું ખાવા પીવાનું છે, ગોલા છે, ફાસ્ટફૂડ છે. અહીંયા પણ સરસ મજાનું એવું આગલા બ્લોગમાં જોયું તો એવું જય માધવરાય લખી ગયેલ છે, જેનો વ્યૂ તમને.
આ સાઈડ જોઈએ તો હજી મેળાની વાર છે, છતાં પણ વેચાણી ચાલુ થઈ ગયેલ છે. અહીંયા બધામાં સ્ટોલ લગાવવામાં આવે છે. આ એન્ટ્રી ગેટ છે. આ બાજુ જાય તો રાઇડ્સ આવેલ છે, ચરખો ને એવું બધું, બ્રેક ડાન્સ ને આવો ગેટ રાખવામાં આવેલ છે. અંદર જઈએ આપણે રાઇડ્સ જોવા. હજી કંઈ બન્યું, બધી બની ગયેલ તો હશે જ, ચાલુ કંઈ થયું નથી. જઈએ આપણે અંદર જોવા. જોઈ શકો છો તમે, કંઈ બધું બની તો ગયેલ જ છે, પણ કંઈ ચાલુ કરવામાં આવ્યું છે નહીં, કેમ કે મેળો કાલ છે તો કાલે જ બધું ચાલુ થશે. બધું થઈ તો ગયું જ છે અહીંનું. લીધું આ બધું બાકીના સ્ટોલો. હવે જશું આપણે ઓલી બાજુ, ત્યાં છે હસ્તકલા. હા, અમારા સબસ્ક્રાઈબર અમને મળ્યા છે. કેમ છો ભાઈ, મજામાં? આપણે બ્રિજની ઓલી સાઈડ ત્યાં કાર્યક્રમ ગોઠવેલ છે. એલઈડી પણ ચાલુ કરી દેવામાં આવી છે અત્યારેથી જ. કાલે મેળો છે છતાં પણ મસ્ત એવી તૈયારી છે. આ સાઈડનું બધું જોવાઈ ગયું છે આપણે. હવે જઈએ આપણે બ્રિજની ઓલી સાઈડ.
રે ગુલાબનું પાણી આવ્યા છે લેવાને રાણી, છાંટો રે ગુલાબનું પાણી આવ્યા છે લેવાને રાણી. મેળો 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 જામ્યો છે રંગ મેળો,
મેળો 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 જામ્યો છે રંગ મેળો.
નેડો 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 વરજીને લાગ્યો નેડો, હા
નેડો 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 વરજીને લાગ્યો નેડો.
આ બધા સ્ટોલો છે એ લોકલ છે, આને પણ ભાડું સારું હશે. અહીંયા આપણે બ્રિજને ઓલી કોર ત્યાં પણ કાર્યક્રમ ગોઠવવામાં આવેલ છે. આ બીજા ભાઈ આપણા સબસ્ક્રાઈબર બીજા આવી ગયા છે. આપણે બ્રિજ ઉપર બ્રિજનો નજારો આ સાઈડનો હતો તે જોઈ લીધું. જવાનું છે આપણે આ ગ્રાઉન્ડમાં. જોઈ શકો છો મોટો મંચ છે, ત્યાં સોળસો કલાકાર જ પહેલા દિવસે આવવાના છે. આ બાજુ હસ્તકલા રાખેલ છે. અહીંયા આપણે અંદર કરવા દઈ તો અંદર જવાનું મનાય છે ભાઈ? મનાય છે અંદર જવાનું? અંદર જવાની તો મનાય છે, બહારથી પણ આપણે જોઈ શકીએ છીએ સ્ટેજનો નજારો.
મોટું જ ન થાય.
વીઆઈપી એન્ટ્રી છે, લગભગ પાસ હશે. વીઆઈપી માણસો આવવાના છે, સોળસો કલાકારો આવવાના છે, ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના છે, તો તેવી જ રીતના એન્ટ્રી પણ વીઆઈપી રાખેલ છે. ભાઈઓ, વીઆઈપી એન્ટ્રી હતી એટલે આપણે તો ફરવા દીધા છે નહીં, કારણ કે આપણે વીઆઈપી છે નહીં. પુલની ઉપરથી નજારો જોવો પડશે. બહારનો આ બાજુનો જોઈ લીધો આપણે અંદરથી. આ છે હસ્તકલા, જ્યાં બહારના સ્ટેટના લોકો આવશે ને તેની સંસ્કૃતિનું કંઈક રજૂ કરવાના હશે. જોઈ લ્યો તમે, બરાબર સ્ટીકર પણ લગાડેલા છે.
ત્યાં હસ્તકલામાં તો કાલની એન્ટ્રી મળી જશે, પણ જે સ્ટેજ છે ત્યાં વીઆઈપી પાસ રહેવાના છે, તેથી ત્યાં નહીં મળી શકે. સ્ટેજના પાસીસ હશે કદાચ, તો અહીંયા હશે હસ્તકલા, ત્યાં આપણે કાલ જશું. આપણે કાલના બ્લોગમાં બન્યા રહેજો. આપણો મેળો છે પાંચ દિવસનો, તો પાંચે પાંચ દિવસના બ્લોગ આપણી ચેનલમાં આવી જશે. બાકી મેળાની નાની મોટી તમામ અપડેટ માટે આપણી ચેનલમાં બન્યા રહેજો. જોઈ લીધું મિત્રો આપણે બધી મેળાની લોકેશન, જ્યાં અહીંયા સ્ટોલ હતા, અહીંયા પ્રોગ્રામ થવાનો હતો, તે બધું જોઈ લીધું. મળીએ હવે આપણે કાલે. કાલે બધું આપણે જે ક્લોઝ હતું તે પણ જોવાનું થશે. કાલનો મેળો સ્ટાર્ટ થાય છે, તો મળીએ આપણે કાલે. તો બન્યા રહેજો આ ચેનલ પર કાલના અપડેટ માટે. તો મળીએ આપણે કાલ.
સપ્તપદી ફેરા ફરે છે વર કન્યા,
સપ્તપદી ફેરા ફરે છે વર કન્યા.
એ માંગલિક વેળા.